એટલે આ મારો જો વરાત વારી વારી કરે છે ને કરવું શું? હું તો હમણાં રોટલા પૂરા ખાઈ કરતો નહીં, અડધા ખાધા ને અડધા ના ખાધા, એમાં ને એમાં હુકાઈ ગયો, હુકાઈ. હવે તો લાગે બોડી બનાવવી પડશે, કસરત કરવી પડશે મારે લાગે. શું કરવાનું હવે? કસરત કરું, કસરત. હવે તો કસરત જ કરવી છે. આમ બોડી બનાવી નાખું આમ આમ આમ. યા પણ હમણાં બોડી મોટી રૂજી. યા જો હવે બની ને? એટલે થોડીક બની, થોડીક ટ્રાય કરો, ટ્રાય. આ ઘડીક રાખી દઉં. યા યા બોડી બનેલી છે.
એટલે આ શું લડજી રહ્યા હોય? આ શું લડજી રહ્યા
એટલે આવો હરખા આવો.
હે?
અરે બોડી બનાવું રે બોડી.
આ કેમ શું લડજી રહ્યા હતા?
એટલે મારે હમણાં શક્તિ ઘટી ગઈ, શક્તિ હોય એટલે બોડી બનાવતો તો આવો આવો.
શક્તિ ઘટી ગઈ એમ? શક્તિ તો આપણે આ વધારો જુઓ.
એટલે ચાંદી લઈને આયા.
એટલે પેથિયાની જો તો લઈને આવ્યો હું તો.
એટલે પેથિયાની છે બે ના લાવો.
હા, એટલે આ હું વળી કીધું એકલો એકલા નહીં પીવું, વાઘુન બે પીવા છે.
આ બેહો બેહો, આ બેહો.
આ ઢાઢ ચડી હતી કે તે હું તો લઈને આવ્યો રો.
હા એ હું એમ નહીં.
હા, ગ્લાસ લાવો, ગ્લાસ
એટલે આ ગ્લાસ તો લાવો, એમાં શું?
લાવો રો ના બસ.
હા જો જો, એટલે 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 ગ્લાસ મારો જો શેટો રાતો રે શેટો.
પણ હું આગળ બેસીશ હો પાછો, હું અહીં બેસીશ પાછો. હું લઈને આવ્યો આજે.
આ લે તો મોચા બેહું.
તમે ઓલો ડબ્બો લાવો રો,
ઈ ડબો ના લેવાય, આર્યું કાટું.
એ તો આ બાજુ લાવો રો.
એટલે કાટું
અને તમે મને જવાબ ના આલ્યો. આ શું, આ શું લડતી રહ્યા હતા તમે?
શું શું? અચ્છા ઈ તો પૂરો કે બોડી બનાવતો તો બોડી આ હમણાં બહુ ઘટી ગઈ છે. હવે આ તમે લાયા તો ઈ પીન કલાક બની જાય તો બની જાય.
એનાથી જ બોડી એની બને, પણ આપણે આર્યા આપણે પીન બોડી બનાવો. હા,
એટલે લાવો તો આમાં થોડુંક રેડો.
પાછું કોરું હે કોરું.
અરે કોરું થાલ છે આપણે, કોરું બોડી હટ બને ને.
તો બાપાઈ તમે કસરત કરાવવા નહીં રહો.
ના ના એમ તો ભલા હું તો તાકતવર છું, ઘણો ખાઉં છું, એ મને કઈ ના થાય.
હું એમ તો બા કાયમી કસરત કરું હાર્યું પી પીન.
એટલે હમણાં તો કોરું જ નહીં
ના, એટલે કોરું તાર કહું તો કીધું કોરું હે.
તો મને કઈ ના થાય, કોરાથી કઈ નહીં થાય, તો પાણી વાળાથી ઘણું થાય મારું.
અડધું પાલું જ લ્યો તમે તાર.
આ બસ લો, બસ બસ બસ, હવે આટલું ઘણું.
હવે તમે એટલું પી માપે માપે લેજો, ડાયરેક્ટ ના પી જાતા.
તમે એટલું બધું ના પીએ તો મને થોડુંક વધારે લો, પણ વધારે લો થોડુંક એમ.
પણ કસરત કરાવવા નહીં રહો તમે.
હા લે.
હા,
હા પેટીઓ મારે જો જબર મળાવે હો, એક નંબર દારૂ છે, એક નંબર હો.
એટલે આ જબર એનો પેથિયાનો માલ એટલે એક નંબર.
પેથિયાનું નામ રોશન થઈ જવાનું એક દાડો, એટલે કે એ રાતો રહી છે.
ઈ તો આખો રોશન થઈ જવાનો આખા બનાસકાંઠામાં.
હા ન કે આ દુનિયામાંથી રાતો રહી છે હમણાં તો.
ના જતો નહીં રે, ઈરો જતો રે આપણે શું કરવાનું પાછા?
આ વાત આજે આપણે કોણ આ થોડુંક થોડુંક એ થોડુંક હાલ કે પેથિયા, એટલે પેથિયા નહીં, મને થોડુંક હાલે તો
ગોવા કસરત કરવાનું ચાલુ કરી નાખ. આ તો મને દયા આવી એટલે હું આવ્યો ને બીજા તો કોઈ ના આવે પાછા તારા હારું લઈને આવે.
સારું કેવાય, સારું. તું તો મારો પાકો ભાઈબંધ.
આપણે બે તો આપણે જીગરી ભાઈબંધ જીગરી.
હા ચાલો આડે બોડી બનાવ હતા.
હાલ બોડી પણ આ મેકો હો. ઉભા રહો.
એટલે જબર પડી મારતો. એટલે
એ
માર દઈ દઉં.
ના માર ના બે તો લ્યા.
તો
બરાબર મને બોડી બનાવી દે. એટલે હું બોડી બનાવી નાખું હો.
બરાબર બરાબર પાલો મેલું માર પડવો ના પડો.
આ પાલો રાખ, હું આવી રીતના આમ નામ રહું હો. પાલો પાલો રાખ,
આ લે પાલો પાડ્યો છો હરખો રે દે,
પાલો હલી ના જાય પાછો.
પડવો ના પડે પાલો.
તારો પાલો ગોડો હે પાહો.
મોએ બનાવું ના પડે માર પાલો, મારા પિયાલો પાવે એવો પાલો મોય આમ બનાવી.
તું પાછો પી ના તો ઓલું અડધું પડ્યું ના પી જાતો.
યાહુ અલા યાદ ના કરે ને પીધી પાછું હાથનું.
આપણે બેન લેવાનું હોય તો.
યા બાઈ લે,
હા હા, હું કેટલા મિનિટ રહ્યો?
તું તો 3 મિનિટ.
5 મિનિટ રહ્યો મને.
ઓ ઓ તો 5 મિનિટ રે, તો 5 મિનિટ રહ્યો.
5 મિનિટ. હા હા, હવે તારો વારો, હવે તારો વારો.
હું તો 10 મિનિટ રહ્યો, 10. હાલો ઓ
હવે તું એના રહેજો અને તું આમાં સીધો થઈ જા.
યા કીધો કેટલો?
હા સીધો, એકદમ સીધો એમ.
ઓ હાલા આટલો
અને હું 5 મિનિટ રહ્યો, તારે 100 મિનિટ રહેવાનું. આંસુ પૂરી
10 મિનિટ રૂ 10.
આંસુ પૂરી નાખવાની તારે.
બસ બસ ને બોરી નાખ્યો.
હા આંસુ પૂરી નાખ 100 મિનિટ. બોલતો ના, બોલતો ના નકપા હું ગણેશ નહીં પાય 100 મિનિટ.
ના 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 બોલો ના ના.
હારે ના ના પા તાક તો ના આવે નકપા ચીટિંગ થાય. હા
હારું હારું હારું. યા મો તો ભડા ખૂબ રૂ છું હો પાછો.
આજ તો અડધી મિનિટ જ છે ભાઈ.
મને તો અડધી મિનિટ જ છે.
હમ
એટલે કેટલી મિનિટ રહેવાનું?
હમ
એટલે તકર ના ચલાતું.
આજ તો રહેવાનું તારે.
કેટલી મિનિટ?
હમ
હા ઓય
હમ
ઓય
હું તને કહું એ ના ના.
યા ઓય ઓય બસ હવે બોડી બની ના ગઈ, બોડી બની ગઈ, બની ગઈ.
હવે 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 પૂરું થઈ ગયું તારે. હવે બોડી બની ગયું, ઊભો થઈ જા. બની ગઈ તારે હવે બોડી, તારે બોડી બની ગયું, ઊભો થઈ જા.
ઊભો થઈ ને
હા ઊભો થઈ જા.
હા તો ઓલી રાશુદી લાગી હવે.
એ તો બધી બોડી બને ને તાર પીવાનું હોય. હાલ સો પડ્યું હોય.
બસ પીવાનું
હા નજર ના માર, તને ઈચ્છા થઈ જાય તને.
મારે એલા પીવું છે.
એ તો પસંદ પી તું. હવે બોડી બનાવવાની, હવે મારો વારો બોડી બનાવવાનો.
તું બડા પેલી બોડી મો તો મારે તો પાછી જબર બની હો પાછી.
મને ઊભો કરીને મને ઊભો.
હવે યાહુ એટલે જબર મોટી બોડી બની ગઈ મારે તો.
હું તો મોટા પહેલવાન ને પહેલવાન ને પાડી નાખે બોડી મારે તો.
મારે તો જાવું હવે કુસ્તી લડવા.
મને ઊભો કર, મને ઊભો કરી, હું બોડી બનાવું.
મો તો એક લાફો મેલું તો પડી દે માણસ. અરે તાર ચમ આટલું થઈ ગયું? આપણે બેને ભેળું નથી પીધું.
એ તો મારે તો ઘણું કોરું આવી ગયું હતું એટલે.
આ બધા ઓય
એ એ ભગવાન, એ હું બોડી બનાવું.
હા પરે
એ એ
યાહુ અલ્યા રેડી યાહુ.
માર બોડી બની ગયો બાપુ.
અલ્યા તારે બોડી મને વાત ના પૂછ.
એ એ ભયા, મારે મજાક નહીં કરવાની હો.
એ મજાક ના હોય પણ આમ જ બોડી બને તારે હાથ જ કેટલા મજબૂત.
એ પાર તો એટલે મન એ મન ચક્કર આવે, મન ઉતાર નેસો, મન નેસો ઉતાર બુડા.
અલ્યા ના પડે. અલ્યા લ્યા લ્યા અલ્યા
મને એ મજાક નહીં કરવાની.
અલ્યા ભોળા તું તો બોડી જ બનાવતો નહીં કે આ આમ થાય.
મારે બની ગઈ આજે. હા, બની ગઈ બોડી છે.
આમ થાય હું મેલું. યાહુ.
માર તાર કરતા વધારે બની બોડી, તને વધારે લાગી કે ના લાગી છાપ?
ના, મન તો મારી બધા લાગે હવે.
અરે માર છત્રી જીઓ લઈ ગયો લે.
યાહુ. મને શું ખબર?
છત્રી વાળાથી જીઓ લઈ ગયો લે.
હવે ઓલું થોડુંક પડી પીવા પડું.
એ તું બી ભરું જા, એ પડ્યું.
એટલે આમાંથી કોણ પી ગયું?
એ તો વાદળા પીજો છે, તારે ઘરમાં વાદળો છે ને.
એટલે વાંદેડો ક્યાંથી આવ્યો? તું પી ગયો, મને તો એવું લાગે તું આમ ઠકરાવાનો છે.
આ વાદળો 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 ફૂલ થઈ ગયો છે.
વાઘુ, શું કરો લ્યા?
અલે આવતો રે, આવતો રે. અલે આરો મારો છે, મારી પોટલી પી ગયો.
હું બોડી બનાવું છું હો.
ચમ ચમ તમે બોડીઓ બનાવો લ્યા?
પોટલી પી ગયો, મારી પોટલી.
ચારનું તમે બે ચાલુ ચારનું કર્યું?
એ મન મન થાપતી સોડી.
એટલે આરો મારી પોટલી પી ગયો.
તો લાવો કે મોયા પીવું વાઘુ.
એટલે મન એ મન થાપતી સોડી લે.
એ મારે પીવાના તને આમ.
એ મન બોડી, મને બોડી બિલ્ડર ને થાપતી સોડી.
હું તો પીવું છું.
એટલે
હે,
વાહ, બોડી બિલ્ડર તમે માર દેવા નહીં તો
અરે હમણાં એક થાપ ભેળો ભમાઈ નાખી પાછો.
અલા આમ તો જો.
મને ઓળખતો રે તું પણ મને તું મારે એમ
તમા કરતા હું થાપ ભારી છોડી તમને.
અલા અલા, ના મરાય, ના મરાય. અલા ના મરાય, ના.
હું મારું લે આને. મારે બોડી ઘણી છે.
અલા ના મરાય, ના મરાય.
તારે મારે બોડી ઘણી
મારે ઘણી હે,
આપણે બે તાકતવર ખરા,
છે.
મારે ઘણી હે,
અરે તાર કરતા મારે તો તાકાત ઘણી
પણ ના મરાય. અલા
મારે ઘણી બોડી
છે.
અલા અલા
હે. તો
અમાર તું અમાર
અલા અલા
તમે બેન હું ભમાવું,
તું મને બોડી બિલ્ડર ને મારે એમ અમાર તું.
અલા
હું તમને બેન ભમાવું છું.
અરે મારે લે તાકાત ઘણી છે પાછી.
અલા, એ મારામાં એટલી તાકાત છે. ઓય
એ મને પાડે લે.
જો બેન ભમાયા જ ને.
અલા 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 અલા
એ ભલે આન ગાઢો તમને લે.
અલા, તું ના કરે,
ના,
આપણ કસરત નહીં કરવાની.
તું દાદાગીરી કેમ કરે?
તું જા લે, તું જા.
હે?
તમે દાદાગીરી કેમ કરો અલ્યા?
એ તું જા લે તું.
તઈ એટલે એડવર્ટાઇઝ કરો લ્યા?
અલા ક્યાંથી આવ્યો તું?
એ તારું ઘર છે આ તો. હવે તું એ તું તું
અલા ઉપર
એડવર્ટાઇઝ કેમ કરો તમે?
અરે દાદાગીરી કર.
ઉમર કાંઈ નથી કરતા.
તું જા લે, તું જા, તું જતો રે.
તું જા ઉપર, ઉપર તો અમારા મામલામાં દખલ ના આલીશ.
અમારા મામલામાં દખલ નહીં નાખવાની તારે.
પતાઈ નાખીશ, પતાઈ.
બોલતા ના, ના કે અહીંયા
તું તો પણ
ઓ પર તું
આઈને મારી ઘરે આવી.
એ વાઘુ, પેલી મારી છત્રી લાવી, છત્રી જઈ
માર પોટલી લાય તું પેલી.
એ પોટલી તો હું લાવ્યો તો એ તો મોદેડો પી ગયો. તું મારી છત્રી લાવી નાખ.
અરે વાંદરા દારૂ ના પીએ તો ભમીન પડે રા.
એ મારી છત્રી લાવી નાખ, મેળ નહીં આવે. છત્રી લે, નકર હું તો આ કકોડા લઈ દઈશ પડે તારા.
નહીં નહીં, મેં નહીં ભાડે તાર છત્રી. ના, ઈ માર શાક ઘટી કરવાની છે.
કકોડા લા, કકોડા લાય મને, મને કકોડા લે.
ના, કકોડા ને આલુ.
હું મન મારી ડોસી બે ખા.
તાર ડોશી છે, માર ડોશી ક્યાં રસ્તા?
આ છત્રી ના આડા ભોડા કકોડા આલે ને મને.
ના ના, ઈ ને લાવે. તું દા, તું દા.
આમાં કઈ નહીં વધ્યું ને
કાંઈ નથી મારા હારી નહીં, પણ આ શું તે
તો મારા સંપલ લાય, બીજું કઈ નહીં. આપણે સંપલ લાય.
તાર સંપર્ક છે? આલે આલે, આ તાર સંપર્ક.
હા લાય.
આલે ઉપર.
હા, તું એકલો બોડી બના, મારે નહીં બનાવતો તાર ઘરે બના.
હું તો બનાવીશ. આવા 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 મને મેલું ફટી રહી.
આ એકદમ મેં પણ મને મારે પણ દાદાગીરી કરે.
મારો જે પોટલી બીજો.
મોજ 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 મારે રે ગોગાની ફોજ મારે.